ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
નંબર બદલાવી નાખે ને આપણે નવો નંબર નાખી દેવાય.
એ વાત તમારી સાચી, પણ એના પછી આપણને પછી વિશ્વાસ બેસી ગયો હતો એની ઉપર, એટલે પછી હું નંબર એનો ટ્રાય કરતો.
હમ હમ તમને ખબર પડી જ ગઈ હતી કે હવે આ કંટ્રોલમાં નથી.
હા, એ
બરાબર. શું કામકાજ શું કરો છો તમે?
હવે હું આપણે ઓલી લાતે ગવાની ઓલી ટ્યુબની ઓલી ફેક.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો,
બોલો.
હિતેશભાઈ ધામલિયા.
ધામેચા.
હા, તમે આપણે મેહુલભાઈ શાંતિભાઈ રાવ બોલું.
બોલો ને.
આપણે ઓલા મેં તમને બાયોડેટા બધું મોકલાવ્યું હતું એ.
બરાબર.
હવે એમાં હવે તો હા, તો સબમિટ થોડું થઈ ગયેલું, જોઈ જાઓ ને.
ફોર્મ ભરાઈ ગયું છે તમારે? બોલો જી, ફોર્મ ફોરમ નંબર બોલો છે, મતલબ કે નામ બોલો છે તમારું.
આપણે મેહુલભાઈ.
ઇંગ્લિશમાં ભર્યું, ગુજરાતીમાં?
ગુજરાતીમાં. હલો.
એક જ મિનિટ, ફોન સર્ચ કરી લઉં જરા.
હા,
મેહુલભાઈ
શાંતિભાઈ
શાંતિભાઈ રાવ.
રાવ. હા, રાવ.
હમ બરાબર. હમ બોલો જી, નામ તમારું?
મેહુલભાઈ શાંતિભાઈ રાવ.
મેહુલભાઈ શાંતિભાઈ રાવ.
રાવ. હમ
બોલો જી, નંબર તમારો.
આપણે મોબાઈલ નંબર ચોર્યાસી છસો પૂરા પાંત્રીસ ચાર ઓગણચાલીસ.
હમ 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 બરાબર છે. હમ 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 બરાબર છે. વોટ્સએપ આમાં જ વાપરો છો તમે?
હા, આ નંબર એક જ નંબર છે મોટા ભાઈ.
બરાબર છે. હમ ચોર્યાસી છ ડબલ જીરો પાંત્રીસ ચાર ઓગણચાલીસ.
હા હા હા, રેડી.
રેડી? કયા સમાજમાંથી છો તમે?
આપણે આપણે બંબર બારોટ.
બ્રહ્મભટ્ટ બારોટ.
હમ
બરાબર છે. કયું ગામ તમારું?
આપણે સિહોર.
અચ્છા, પ્રોપર કે આજુબાજુનું?
આપણે પ્રોપર તે સિહોર
હે,
અને ભાવનગર જિલ્લો લાગે.
બરાબર. તાલુકો?
હવે તાલુકો જ તે સિહોર.
અચ્છા, તાલુકો અને ગામ સિહોર, ભાવનગર જિલ્લો.
હા, ભાવનગર જિલ્લો.
બરાબર. કેટલી ઉંમર છે તમારી?
ચાલી.
તમારે સગાઈ કે લગ્ન કે એવું થયું હતું?
હા
હે?
હા, હવે છૂટાછેડા થઈ ગયેલા.
હં, શું કામ?
એટલે એને અહીંયા હું નહોતું ગમતું, એટલે
ક્યાં નહોતું ગમતું?
અમારા ઘરે રહેવું છોકરીને આવ્યા હતા.
હમ, કેટલો ટાઈમ રહ્યા હતા?
એ લગભગ દસેક દિવસ.
બસ.
હમ.
તમારા સમાજના હતા?
નહીં નહીં, બીજા. એટલે એટલે ઓલું શું કે બહારથી લાવ્યા હતા એટલે.
હમ. અચ્છા, બહારથી જ લઈ આવ્યા હતા?
હા, બહારથી લાવ્યા હતા.
હમ. કઈ રીતે કર્યું હતું બહારથી? કેવી રીતે કોન્ટેક્ટ થયો?
એટલે વાયા વાયા.
હા, દલાલ હસ્તક લઈ આવ્યા હતા?
હા, દલાલ હસ્તક.
કેટલા ફેર્યા હતા?
એ લગભગ પચાસ જેવું કર્યું હતું.
હમ. પૈસા પાછા આવ્યા?
હા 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 હા, એ તો થોડાક આવી ગયા હતા અને પછી તો જય શ્રી રામને હાથ પછી.
અચ્છા, થોડા ઘણા આવ્યા, બાકી ગયા.
હા, બાકી ગયા.
હમ. છોકરી ભાષા કઈ, હિન્દી બોલતી, ગુજરાતી?
ગુજરાતી, ધોલેરા બાજુની હતી.
હા, ધોલેરા. હા,
હમ, ધોલેરા બાજુ.
પૂછાય નહીં કે હું વાંધો આવ્યો, ગમે એમ કે અમે કેટલો વર્ષોથી અમે રહી છીએ તો અમને ફોરવે છે ને.
હમ, એને લફરા જેવું હતું એટલે છોકરીને.
હે, એ કેમ તમને ખબર પડી ગઈ?
હા. આપણે આપણે સૂતા હોય તો આપણે આપણે ઓલી વાતો કરતી હોય તો આપણને ખબર ન પડે કે આ કોની આ વાતો નહીં કરે અને વોટ્સઅપમાં મેસેજ દે આવે તો આપણે ઓલી ઓલી શું કહેવાય ખબર ન પડી જાય.
હમ, સમજાઈ ગયું. એની પાસે ફોન હતો ટૂંકમાં.
એટલે હે, હા, ફોન તો હોય જ ને.
સમજાઈ ગયું. એટલે ફોનથી મેસેજ કરતી ખબર પડી ગઈ તમને.
હમ.
સમજાઈ ગયું. બરાબર. પણ આવ્યા ભેગો નંબર બદલાવી નાખે ને, આપણે નવો નંબર નાખી દેવાય.
એ વાત તમારી સાચી, પણ એના પછી આપણને વિશ્વાસ બેસી ગયો હતો એની ઉપર, એટલે પછી હું નંબર એનો ટ્રાય કરતો.
હમ, સમજાઈ ગયું. તમને ખબર પડી જ ગઈ હતી કે હવે આ કંટ્રોલમાં નથી.
હા, એ
બરાબર. શું કામકાજ શું કરો છો તમે?
એટલે હું આપણે ઓલી દાંતે ગવાની ઓલી ટ્યુબની ઓલી ફેક્ટરી આવે ને.
હમ હમ. કોલગેટ?
આ કોલગેટ. એટલે કોલગેટ નહીં પણ અમારે એક ઓલી કંપનીમાં આપણે નોકરી કરું છું વીસ વર્ષથી.
કઈ કઈ કંપની?
આપણે સિહોરમાં જ છે.
હા, કોલગેટ કઈ આવે છે તમારી?
આપણે એટલે બધું અત્યારે એક્સપોર્ટ થાય વિદેશમાં.
અચ્છા, અહીં અહીં ન મળે ક્યાંય?
નહીં નહીં.
સમજાઈ ગયું.
અને અને ઓલી તમાકુની આવે ને એ આખા ગુજરાતમાં મળે. આપણે ડેન્ટલ બેગ આવે ને એ.
શું કરે?
આપણે ડેન્ટલ બેગ આવે કે નહીં આપણે તમાકુની?
તમાકુની
આપણે ડેન્ટલ બેગ આવે કે નહીં ઓલી કાળા કલરની
કાળા કલરની શું આવે તમાકુમાં?
ટ્યુબની આવે કે નહીં આપણે દાંતે ઘસવાની?
અહં, સમજાય ગયું. કાળા દાંત થઈ ગયા હોય તો સફેદ કરી નાખે.
હા, એ તમાકુની આવે ને એમાં.
અચ્છા અચ્છા, તમાકુની સ્પેશિયલ આવે કે કોઈ તમાકુ ખાતા હોય એ લોકો દાંતે ઘસે તો?
હા હા, એ હા, એની સ્પેશિયલ આવે.
અચ્છા અચ્છા, એટલે વ્હાઈટ દાંત થઈ જાય.
હા, વ્હાઈટ દાંત થઈ જાય.
વાહ.
ને અમારી કંપનીમાં બધું વિદેશમાં માલ જાય.
અચ્છા, સમજાય ગયું. બધો માલ એક્સપોર્ટ હતા, અહીં લગભગ જોવા ઓછો મળે.
હા હા. અને અને હું વીસ વર્ષથી આપણે આપણે નોકરી કરું છું.
અચ્છા, એક જ કંપનીમાં વીસ વર્ષથી કામ કરો છો.
હા, અને કાયમી છું પંદર વર્ષથી.
વાહ, કાયમી થઈ ગયા છે. કેટલો પગાર કેટલો છે?
તે આઠ કલાકના આપણે આપણે પંદર હજાર રૂપિયા આપે છે અને ઓવર ટાઈમ સહિત આપણે વીસ જેવું થાય.
અચ્છા, ઓવર ટાઈમ કરો એટલે વીસ હજાર પૂરા, બાકી પંદર હજાર તમારે આઠ કલાકના આપે છે.
હા,
બરાબર. પછી તમારું આ જે તમારું સિહોર છે ત્યાં મકાન માલિકીનું છે, ઘરનું જ છે, પોતાનું જ છે?
આપણે પોતાનું જ.
બરાબર. કેટલા રૂમ છે મકાનનું?
રૂમમાં આપણે એક હેઠે છે અને સાઈડમાં આપણે રૂમ જેવું છે.
હમ હે,
હા, અને એક ઉપર છે ને.
એવું છે, એવું છે.
હા, અને ત્રણ માળનું મકાન છે અને સાઈડમાં છે આપણે રૂમ જેવું એટલે.
બરાબર છે, બરાબર. સમજાય ગયું, સમજાય ગયું. બરાબર છે. બીજું કઈ ખેતીવાડી, જમીન એવું કઈ?
નહીં નહીં, કાંઈ નહીં.
એવું કઈ નહીં. કેટલું ભણ્યા છો, કેટલું તમે?
આપણે દસ પાસ.
અચ્છા, દસ ભણેલા છો.
હા, દસ ભણેલા.
વાહ, હા, બરાબર છે, સમજાઈ ગયું. પછી તમારા અત્યારે ફેમિલી મેમ્બરમાં અત્યારે ઘરમાં રહેવા વાળું કોણ કોણ?
હું ફેમિલીમાં મમ્મી પપ્પા છે, હું, એક મારો ભાઈ છે, એક મારા બેન.
બરાબર. અચ્છા, બેન છે. બેન તો ભાઈ ને બેન એ કેવડા કેવડા તમારે, નાના કે મોટા?
હા, એ બે મારીથી નાના.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. તો બેન શું કરે છે, ભણે છે કે શું કરે છે?
ને એના મેરેજ થઈ ગયેલા આપણે ભાઈ બહેનના બેયના.
અચ્છા અચ્છા, ભાઈ બેનના મેરેજ થઈ ગયા છે.
અને આપણે શું કહું, મારા પગાર ઉપર અત્યારે આપણે મારું આપણે મારું ઘર નહીં હાલે.
હમ શું કહો છો?
આપણે મારા પગાર ઉપર આપણે મારું ઘર નહીં.
પગાર ઉપર અત્યારે હાલે છે.
હા, એમ.
સમજાઈ ગયું. તો પછી આ જે ભાઈ જે તમારા નાના ભાઈ છે, મેરેજ થઈ ગયા, એ ક્યાં અલગ રહે છે?
એટલે રહેશે અત્યારે એક જ મકાનમાં પણ આમ.
અચ્છા, સમજાઈ ગયું.
હા એમ.
ઉપર નીચે રહેતા હશો.
હા એમ, ઉપર નીચે.
હા, અચ્છા અચ્છા, હા હા હા, બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરોબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને યોગ્ય જીવનસાથી આપણી ચેનલ દ્વારા મળી જાય. તમારો મને ફોટો મોકલી આપજો.
હમ.
હા.
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હા. હા.
અને ખાસ કરીને ફ્રોડ વ્યક્તિથી સાવધાન રહેજો. કોઈ એવા ફ્રોડ વ્યક્તિના ફોન આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા, બરાબર છે?
હા.
અને તમે બ્રહ્મભટ્ટ બારોટ સમાજમાંથી છો તમે, તો તમારે બીજા કોઈ સમાજ હાલે કે આપણે આપણા જ સમાજમાં જોઈએ છે?
હા. હાલે હાલે, ગમે ચાલે પણ એટલે આપણે ત્રણ સમાજ નહીં, સમજ્યા?
અચ્છા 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 અચ્છા.
આપણે સમજી ગયા તમે? આપણે ત્રણ, આપણે મેં તમને ઓલો વોટ્સઅપમાં આપણો મેસેજ કરેલો, હવે ગુજરાતીમાં વાંચીને કહેજો કે આ સમાજ સિવાય ત્રણ એમ.
જી જી, બરાબર છે, બરાબર છે,
એટલે હવે જાહેરમાં તો કંઈ બોલાય નહીં એમ.
બરાબર છે.
હા, એમ. આપણે આપણે શું છે, ગરીબ ઘરની હોય ને આપણે આપણે તોય હાલે આપણે, સમજ્યા?
હમ.
આપણું ઘર બાંધીને શું છે આપણે ઘરે ને એવી.
હા, બરાબર છે, બરાબર. ભલે પછી કોઈ છૂટાછેડા થયેલું પાત્ર હોય, કોઈ હારે દીકરો કે દીકરી કે એવું કઈ હોય તો હાલે?
હા, એકાદું હાલે આમ તો વાંધો.
બરાબર છે, એકાદ સંતાન પણ તમને ચાલશે.
હા હા.
ભલે ભલે, હાલો, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને યોગ્ય જીવનસાથી મળી જાય આપણી ચેનલ દ્વારા, બરાબર છે?
હમ.
તમારો મને ફોટો મોકલી આપો, બરાબર છે? આપણે ઓડિયો મૂકશું તમારો.
હા, તે વાંધો નહીં, અત્યારે તો ફોટો મોકલી બરાબર આ નંબર ઉપર તે.
ભલે ભલે ભાઈ, ભલે, કાંઈ વાંધો નહીં, મોકલી આપો.
ઓકે મોટા ભાઈ.
ઓકે ઓકે, કોઈ વાંધો નહીં.
સીતારામ.
સીતારામ સીતારામ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.